ગામ મેવાસા. વરસાદ ચાલુ થઈ ગયો છે. સાડા પાંચ વાગ્યા છે. આ છે બે ધાબાનું પાણી અને આટલું દેખાય છે. આ બાજુ વધારે વરસાદ છે. ચોટીલા બાજુ ઓછું બતાય છે. ઉગમણું વધારે છે મેવાથી. અને મેવાસાનું તળાવ બતાવું, કોઈ દી ન જોયું હોય તો જોઈ લ્યો. આ મેવાસાનું તળાવનું વગાન છે. તળાવ ખાલી છે અને ખાડો ભર્યો છે નાનો એવો. આપણે વધારે ઝૂમ કર્યું છે એટલે બહુ બતાય છે નહીં સારું. આ તળાવ છે મેવાસાનું અને મેવાસા ગામ ન જોયું હોય તો અહીંથી દેખાય એટલું બતાવું. મેવા હારા ટપકી ગયા છે, દંદુડી થઈ એટલું પાણી દેખાણું.